Welcome to my live. Mayur Nayak 5500 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલમાં નવા ચેનલમાં ક્યાંથી જોડાયા છો લાઈવમાં આપ જરા જણાવજો, કોમેન્ટ કરતા રહો અને ચેનલમાં નવા હો તો ડબલ ટેપ કરી લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા મિત્રો. Welcome, welcome, લાઈવમાં આપનું સ્વાગત છે. કોમેન્ટ કરતા રહો, ક્યાંથી છો, શું નામ છે આપનું, શુભ નામ જણાવજો જરા. કોમેન્ટ કરતા રહો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા વાલા મિત્રો.
જતા રહ્યા લાગે, જતા રહ્યા લાગે. પત્તા રમનારા.
Welcome to my live.
અરે, રોટલા ડબ્બો તો માઈને મેલી જવાનો મરી ગયા.
ક્યાંથી છો લાઈવમાં, ક્યાંથી જોડાયેલ છો, કોમેન્ટ કરજો. Welcome to my live. ક્યાંથી છો કોમેન્ટ કરતા રહ્યો. 11 જણા લાઈવમાં જોડાયેલ છે. ક્યાંથી છો ભાઈ? નમસ્કાર. લાઈવમાં જોડાવા બદલ આપનો આભાર. ક્યાંથી છો કોમેન્ટ કરતા રહો. ચેનલમાં ન હો તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો મારા વાલા મિત્રો.
મને કોણ આવે?
11 જણા લાઈવમાં જોડાયેલ છે. ડબલ ટેપ કરી લાઈક કરો મારા વાલા મિત્રો. એક જ લાઈક મળેલ છે આપણને અને કોમેન્ટ કરતા રહો.
15 જણા લાઈવમાં જોડાયેલ છે. નમસ્કાર નમસ્કાર મિત્રો, ક્યાંથી છો કોમેન્ટ કરી જણાવજો જરા. આપનું શુભ નામ જણાવજો અને ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છે જણાવજો ભાઈ. કોમેન્ટ કરતા રહો મારા વાલા ભાઈઓ તથા બહેનો. આપનું શુભ નામ જણાવજો. ડબલ ટેપ કરી લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા વાલા મિત્રો. 8 જણા લાઈવમાં જોડાયેલ છે ભાઈ. કોમેન્ટ કરો તો અમને પણ ખબર પડે કે અમારું લાઈવ આવા જગ્યાએથી જોઈ રહ્યા છે મિત્રો મારા. અને ચેનલને સપોર્ટ કરતા રહે મારા વાલા મિત્રો. કોમેન્ટ કરો તો આપની કોમેન્ટ વાંચીશું તો અમને પણ ખબર પડશે. નમસ્કાર મિત્રો. બે જણા લાઈવમાં જોડાયેલ છે ભાઈ. એક લાઈક મળેલ છે ભાઈ. કોમેન્ટ કરતા રહો અને જણાવો આપનું શુભ નામ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો. આપને લાઈવમાં જોડાવા બદલ આપનો આભાર.
અલ્યા, રોટલા થોડી આવી નથી લીધા.
નમસ્કાર મિત્રો, નમસ્કાર. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય બાબારી. ચેટ કરતા રહો ભાઈ, ચેટ કરતા રહો. ડબલ ટેપ કરી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારા વાલા મિત્રો. કોમેન્ટ નથી આવતી ભાઈઓ કોઈની.
મેં તો રાતે નથી દવડે ખાધી, બોલો. ભીંડા શાક લાયા તે પેલી ખીચડી હતી, મને ભાવી જ નહીં. આમ પણ આખો દન નફા.
બે ભાઈ લાઈવમાં જોડાયેલ છે. લાઈવમાં આપનું સ્વાગત છે મારા વાલા ભાઈઓ. કોમેન્ટ કરી થોડી મહેરબાની કરો તો અમને પણ ખબર પડે કે ક્યાંથી લાઈવમાં જોડાયેલ છે.
હજી સુધી એક જ લાઈક મળેલ છે. ડબલ ટેપ કરી લાઈક કરો. લાઈવમાં જોડાયેલ છે ભાઈ, એક લાઈક છે. આપનું શુભ નામ જણાવજો જરા. વખતની વેળા નડી ગઈ.